અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના હામાપુર ગામે આજે એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં સિંહણે એક પરપ્રાંતીય મજૂર પરિવારના પાંચ વર્ષના બાળકને ઉઠાવી જઈ ફાડી ખાધું છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, હામાપુર ગામે નંદલાલભાઈ શાંતિભાઈની વાડીમાં ભાગ્યું રાખીને કામ કરતા પરપ્રાંતીય મજૂર પરિવારનો પાંચ વર્ષીય બાળક કનક વિનોદભાઈ વાડીમાં પાણીની કુંડી પાસે રમી રહ્યો હતો. તે સમયે અચાનક સિંહણ આવી હતી અને બાળકને ઉઠાવીને ત્યાં વાફેલા તુવેરના પ્રાક તરફ લઈ ગઈ હતી. સિંહના આ હુમલામાં બાળક કનકનું કરુણ મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં જ અમરેલી વન વિભાગના એસીએફ તેમજ આરએફઓ સહિતનો વન વિભાગનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. વન વિભાગે બાળકના મૃતદેહનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ એટલે કે પીએમ અર્થે બગસરાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાથી વન્ય પ્રાણીઓના હુમલાને લઈને લોકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે.
ગામ હામાપુર, નંદલાલભાઈ શાંતિભાઈ ડોબરિયાની વાડીએ છોકરાને સિંહ ઉપાડી ગયા અને અમે મેકાવ્યો અને પેટનો ભાગ ખાઈ ગયો ને હાથનો ભાગ ખાઈ ગયો છે અને આખું એક કાઢ નાખીને કાન ખાઈ ગયો છે. ધારુ વિસ્તાર વાડી, ધારી રોડ અને હામાપુરની સીમ.
કેટલા વાગ્યાની ઘટના સાહેબ?
ત્રણ વાગ્યાની ઘટના.